મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આ વર્ષે ચોમાસુ એકસો ને પાંચ ટકા રહેશે. ભારતીય હવામાન વિભાગે મેપ જાહેર કરી અને ખાસ કરીને આ વર્ષનું ચોમાસું કેવું રહેશે જેને લઈને જાહેરાત કરી દીધી છે. મિત્રો, ગુજરાતની અંદર મિત્રો અહીંયા તમે મેપ જોઈ શકો છો. ગુજરાતને લઈને મિત્રો પણ ખાસ કરીને જાહેરાત કરી દીધી છે. આમ તો જોવા જઈએ તો ભારતીય ચોમાસું જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિના સુધી ખાસ કરીને હોય છે, એટલે કે જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર કુલ ચાર દિવસ ચાર મહિના હોય છે અને આ ચાર મહિના દરમિયાન એકસો ને પાંચ ટકા વરસાદ થશે, એટલે કે નોર્મલ કરતાં વધુ વરસાદ થશે. અને જેને લઈને મિત્રો ખેડૂતો માટે સૌથી સારા સમાચાર મિત્રો ભારતીય હવામાને આપ્યા છે. ભારતીય હવામાન વિભાગના મહાનજય મૃત્યુંજય દ્વારા મિત્રો ખાસ કરીને જાહેરાત કરી દેવામાં આવી છે કે ખાસ કરીને ભારતીય હવામાન ભારતીય હવામાન દ્વારા ચોમાસુ એકસો ને પાંચ ટકા વરસાદની આગાહી કરી છે. આવો જાણીએ વિગતવાર માહિતી, ભારતીય હવામાન વિભાગે કયા મહિનાની અંદર કઈ રીતની આગાહી રહેશે, ગુજરાત માટે ચોમાસું કેવું રહેશે તેને લઈને આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને રેનફોલ ફોરકાસ્ટ બે હજાર પચીસ south west monsoon season. તો જેની અંદર મિત્રો એ ગુજરાતનો મેપ જોઈ શકો. ગુજરાતના મેપની અંદર જો વાત કરવામાં આવે તો આ ગુજરાતનો મેપ છે અને આ મેપની અંદર જોવા જઈએ તો અહીંયા ત્રણ કલરના એરા બતાવેલા છે, એક રેડ કલરનો, એક ગ્રીન કલરનો અને એક અહીંયા મિત્રો તમે જોઈ શકો છો બ્લુ કલરનો. ગુજરાતની અંદર જોવા જઈએ તો મિત્રો આ જે એરા છે એ પ્રમાણે મિત્રો જોવા મળી રહ્યો છે. એનો મતલબ એવો થયો કે ગુજરાતની અંદર સંપૂર્ણ ભાગની અંદર બ્લુ કલર છે, એટલે કે ગુજરાતની અંદર નોર્મલ કરતાં વધુ વરસાદ થશે. અહીંયા તમે જોઈ શકો છો એકદમ ઘાટા કલરનો બ્લુ છે ત્યાં મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો જેની અંદર કચ્છના છેવાડાના ભાગ છે, દક્ષિણ સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી કરેલી છે. ગુજરાતની અંદર સામાન્ય કરતાં વધુ વરસાદ છે રહેવાનો છે એવી ખાસ કરીને આગાહી કરી છે. આ સિવાય ભારતના ઉપખંડની અંદર વાત કરીએ તો મહારાષ્ટ્ર છે, આંધ્રપ્રદેશ છે, એટલે કે બંને બાજુથી આવી રીતે વાવાઝોડાની અસર છે આ ભાગોની અંદર જોવા મળશે, જેને લઈને આ ભાગોની અંદર ભારે વરસાદ છે. જ્યારે તમિલનાડુની અંદર પૂર્વના જે રાજ્યો છે એની અંદર અને જમ્મુ કાશ્મીરની અંદર ખાસ કરીને આ વખતે ચોમાસું છે એ નબળું રહી શકે છે.
મિત્રો, અહીંયા તમે જોઈ શકો, ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને લેખ જાહેર કરી અને જેની અંદર ક, ખ, ગ અને ઘ જેની અંદર સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ હિન્દીમાં આપેલી છે. તમે મિત્રો ખાસ કરીને તેની સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ અને આ માહિતી વાંચી શકો છો. આપણે ગુજરાતીની અંદર તે માહિતી મિત્રો છે એ અહીંયા આપણે જાહેર કરીએ તો ભારતીય હવામાન વિભાગે આ વર્ષે ચોમાસામાં વરસાદનું પહેલું અનુમાન જાહેર કર્યું છે. તમને જણાવી દેવી કે ભારતીય હવામાન વિભાગે આ વખતે આખા વર્ષનો એક મેપ જ જાહેર કરેલો છે અને ત્યારબાદ એમ કીધું કે દર મહિનાના અંતે મિત્રો ખાસ કરીને આવતા મહિનાનો મેપ જાહેર કરશું, એટલે કે મહિના વાઇઝ મેપ જાહેર કરેલા નથી. અત્યારે સંપૂર્ણ આ આખા સિઝનનો જૂનથી લઈને સપ્ટેમ્બર સુધીના મેપ જાહેર કરેલા છે, જેની અંદર સરેરાશ કરતાં એકસો ને પાંચ ટકા વરસાદ છે એ પડવાની આગાહી કરેલી છે. આ વર્ષે ચોમાસા દરમિયાન અલ નીનોની સ્થિતિ વિકસિત થવાની શક્યતા નથી અને લા નીનો એક્ટિવ છે, જે ભારતીય ચોમાસા માટે ખૂબ જ સારો રહેશે. આ સિવાય વાત કરીએ તો ભારતીયના જે હવામાન વિભાગ છે આઈએમડી, એના વડા છે મૃત્યુંજય મહાપાત્રએ જણાવ્યું કે ચાર મહિનાના ચોમાસાની ઋતુ એટલે કે જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર દરમિયાન ભારતની અંદર સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. આ સિઝનમાં સરેરાશ કરતાં એકસો ને પાંચ ટકા વધુ વરસાદ પડવાની ધારણા છે. તેમણે એ પણ કહ્યું કે ભારતીય ઉપખંડમાં સામાન્યથી ઓછા ચોમાસા માટે જવાબદાર જે અલ નીનો છે એ આ વખતે વિકસિત થવાનો નથી, જેને લઈને ચોમાસું છે એ એકદમ સારામાં સારું રહેશે. સાથે એમણે એમ પણ ગણ્યું કે દેશના ઘણા ભાગોમાં પહેલેથી તીવ્ર ગરમીનો સામનો કરી રહ્યા છે. એપ્રિલ મહિનાથી જૂન મહિના દરમિયાન ખૂબ જ ગરમ છે એ રહેવાની ધારણા છે. આનાથી વીજળી ગ્રીડ પર દબાણ આવી શકે છે અને પાણીની અછત પણ સર્જાઈ શકે છે. આ માટે ખેડૂતો માટે રાહતરૂપ સમાચાર એ આપ્યા છે કે ભારતીય હવામાન વિભાગની આગાહી ખેડૂતો માટે ફાયદાકારક રહેશે, કારણ કે ભારત એક ખેતી પ્રધાન દેશ છે અને કારણ કે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે, જેનાથી ખેતીની અંદર મોટી મદદ મળશે, ખેડૂતોને મોટો ફાયદો થશે. તો અહીંયા મિત્રો તમે જોવા જઈએ તો ખાસ કરીને એક જ મેપ જાહેર કરેલો છે, સ્કાયમેટની જેમ મહિના વાઇઝ મેપ જાહેર કરેલા નથી, પરંતુ ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે ખાસ કરીને દર મહિનાની શરૂઆત થાય તેના પહેલાં, એટલે કે લગભગ ત્રણ ચાર દિવસ પહેલાં મિત્રો તે મહિનો કેવો રહેશે વરસાદને લઈને, ગરમીને લઈને, તેની માહિતી મિત્રો આવી જશે. તો ખાસ કરીને અત્યારે આખી માહિતી એટલે કે આખા ચોમાસાની માહિતી છે, ખૂબ જ સારી બાબત કહેવાય. એકસો ને પાંચ ટકા વરસાદ રહેશે. મિત્રો, તમારા અનુમાન મુજબ ગુજરાત માટે ખાસ કરીને કેવું ચોમાસું રહેશે જરૂરથી અમને કોમેન્ટ કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.